સુરતના બારડોલી તાલુકાના સાકરી ટીમ્બરવાના દાતાશ્રી લાલુભાઈ ચૌધરીએ વળાંકલ માંગરોળ તાલુકાના સાંઘારા નિશાળ ફળિયામાં શ્રી સાંઈબાબાના 15 વર્ષ જૂનું અઘરું મંદિર કામ પૂર્ણ કરી શ્રી સાંઈબાબાના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યો. લાલુભાઈ ચૌધરીએ આજ દિન સુધી 98 સ્થળે સ્વખર્ચે સાંઈબાબાનું મંદિર બનાવી માનવતા મહેકાવી, જે ખૂબ જ સારા સ્તરે વિકસી રહી છે. હું સાંઈબાબાનો પૂજારી છું. બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહેશે. એ જે લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે છે અને તેમનો સહયોગ મેળવી શકે છે. લાલુભાઈ ચૌધરીએ સુરત વણાકલ માંગરોળ તાલુકાના સાંધારા નિશાળ ફળિયામાં સાંઈબાબાના મંદિર 15 વર્ષ જૂનો કોઈક બાબા દ્વારા બનાવવામાં આવ્યું હતું અને કોઈ કારણસર બાબા લોકો છોડી ગયેલા હતા અને આ મંદિરની ચાલ લાલુભાઈ ચૌધરીને માલુમ પડતા જ લાલુભાઈ ચૌધરી 15 વર્ષ જૂનું અધૂરું મંદિરની મુલાકાત લેતા અધરા મંદિરનું કામ પૂરું કરવામાં આવ્યું. મારી ટીમ અને મારો સહયોગી લાલુભાઈ ચૌધરી, મમતાબેન ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન લલ્લુભાઈ ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, કલાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મગુભાઈ ચૌધરી, સુનિલ ચૌધરી, ડાયાભાઈ પટેલ, અજીત ગફ્ફાર કુરેશી, મોહનભાઈ કુસુહુવા, લલિત જૈન, જયંતિ શાહ વગેરે જોડાયા હતા. અશ્વિન ભાવર, karjan sandesh news, Surat.